પાટણ જિલ્લાના સાણસરા ગામમાં ગઈકાલે મોડી રાત્રે એક ગંભીર ઘટના સામે આવી છે. સાંતલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની ગાડી પર સ્થાનિક લોકોએ પથ્થરમારો કર્યો હતો. આ ઘટના ત્યારે બની જ્યારે પોલીસ એક ડમ્પર ચાલકની ધરપકડ કરીને પરત ફરી રહી હતી. લગભગ પચાસથી વધુ અજાણ્યા લોકોના ટોળાએ પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો હતો. આ હુમલામાં પોલીસ અધિકારીને નાની મોટી ઈજાઓ થઈ હોવાની શક્યતા છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સાંતલપુર પોલીસ સ્ટેશનમાં દસથી વધુ લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને દોષિતોને શોધવાની કાર્યવાહી શરૂ કરી છે. સાણસરા ગામમાં પોલીસ પર હુમલો સામે આવ્યો છે. પચાસથી વધુ લોકોના ટોળાએ પીઆઈની ગાડી પર પથ્થરમારો કર્યો હતો. ડમ્પર ચાલકની ધરપકડ મુદ્દે આ વિવાદ વકરેલો જોવા મળ્યો હતો. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.